સ્વામી પ્રભુ જયતિ જુગ સ્વામી સરમાળિયા દાદાની થાય દીવડા.
જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણા ગામમાં છે નાગપાંચમ અને નાગપાંચમ નિમિત્તે હવન અને કથાનું આયોજન છે. તો ચાલો હું તમને યજ્ઞનું આખું પૂરો વિડીયો બતાવું, બન્યા રહેજો મારા વિડીયોમાં. મિત્રો, બટુક ભોજન પણ છે, તો એ પણ તમને બતાવવાનો છું.
પાછો લઈ જાઓ. હરિ વિશ્વકર્મ રચિતા વિશ્વકર્મ દેવતા સહિત કુંડ દેવ. પંચમી નિમિત્તાયમ ગ્રહ શાંતિ યુક્ત આચાર્ય શ્રી શૈલેષ દાદા સર્વેણેન આજ્ઞા અનુસારેણ ગ્રહ શાંતિ યુક્ત પરમેશ્વર સિદ્ધિ વિનાયકાય નમઃ. પંચામૃત સ્નાનમ બે વાર પાણી બદલાવો બેન. પંચામૃત સ્નાન.
સમર્પયામિ. શુદ્ધોદકસ્નાર્થે શુદ્ધાત્મનીયં જલં સમર્પયામિ.
પાણીની ચમચી ધોબી રાખો ભાઈ, એમાં કંકુ બદલાવ્યામિ મધુસ્નાનાંતે.
શુદ્ધોદકસ્નાनं સમર્પયામિ. શુદ્ધોદકસ્નાર્થે શુદ્ધાત્મનીયં જલં સમર્પયામિ.
ફેમસ કરી દીધા. સૂક્ષ્મ જીવાણુ મરી પાપ લાગે. ચોથું પાપ અનાજ સાફ કરે, અનાજમાં કાંઈ રીતું હોય, દવાઈ હોય તો એ પાપ લાગે. પાંચમું પાપ બહેનોના ઋતુ સ્વભાવને કારણે સ્પર્શા પરશીનું ભાન મળ્યું. આ પાપો થયા હોય, જય નારાયણ, આ પાપથી અમને મુક્ત કરો અને ધર્મ કરવાનો અવસર આપો. 12 વખત વિષ્ણુ ભગવાનનું બે જણા નામ લ્યો.
જુગ સ્વામી પ્રભુ જયતે જુગ સ્વામી તમારો દ્વાદશ લિંગ સેવો શીશ નામે. ઓમ હર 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 મહાર્જુન બીજે ઓમ હર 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 મહાદેવ. ત્રીજા શિવ કેદાર ગંગ, ચોથા શિવ ઓંકાર, ચોથા શિવ ઓંકાર દેવા તતરાધે ઓમ હર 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 મહાદેવ. પાંચમ પૂર્વ પ્રદેશ વ્રજ ઓમ હર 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 મહાદેવ. સપ્તમ દીન દયાલ વિશ્વેશ્વર કાશી શિવ વિશ્વેશ્વર કા ઉમા ભીમા શંકર ભક્તિ અવિચલ આપો, શિવ ભક્તિ અવિચલ આપો.
તો વીરા તું રોકાણો, આ ભુજની રાણીયું આ ખોળા રે પાત રે. પણ જપુમાં આ જપુમાં સાઉન્ડા તારો મજા આ પાવરે કરમાં આ કાળ ક્યાં છે માં શેઠો જાય હો. પણ ખાડિયા આ ખાડિયા ભરમાં કાળી કબર આ હલમાં મન રે શોકમાં રમવા. પણ એકાવન આ એકાવન વાટે માં એ હવે માં ગઢ રે પાવારે વાળી.
તથા શુંભ નિશુંભયો રક્ષણાય ચ લોકાના દેવાના ઉપકારિણી તુષ્ણોતુ મયા ખ્યાતા યથાવતિ કૃતયા શિવાય નમઃ. નમઃ પ્રભુતે ભદ્રાય નિયતા પ્રણતા સ્મતામ હમ જુમમ સ્વાહા ઓમ ભુવ ઓમ ભુવ ઓમ ભુવ ઓમ સહજુમમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યુર્મુક્ષીયમામૃતાત્ સ્વાહા ભુવ ભુવ ઓમ સહજુમમ. હરિ ઓમ નમસ્તે રુદ્રમંદ્રદિગ્મનંબાભ્યામ ચરં જાતે રુદ્ર શિવં ઘોરા પાપકાશિની તયાનુતનમશંતમયા ગિરિશંતા વિજાગજે જામિ કુંભ બરખવાની જય. હરખું કરી નાખો, ઊભું થઈ ગયું ત્યાં વશમાં મૂકી હોય તો બસ. હજી ઓલાથી કરો, ચમચી ઓલું લઈ જાઓ, ઓલું હોમવાનું એનાથી વચ્ચે આવવા દો. માળિયા દાદાની થાય દીવડા જગમગ જગમગ થાય. હર તે નવ કુલ નાગની થાય. આય દાદા અમે લાવ્યા છી ફૂલડાનો હાર. થોડુંક વોલ્યુમ વધારો. આય દાદા તમે પહેરો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.